અમદાવાદના બારેજડી રેલવે સ્ટેશન પરથી એક કપિરાજનો રેલવેની ડકલાઇનમાં ફસાતા તેનો જીવ બચાવવામાં આવ્યો. જી હા, અમદાવાદની એક રેસ્ક્યુ ટીમ દ્વારા કપિરાજનો જીવ બચાવવામાં આવ્યો, જેમાં રેલવેના અધિકારીઓ દ્વારા એટલે કે બારેજડી રેલવે સ્ટેશનના સબ ઓફિસર દ્વારા આ રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવી. ત્યારબાદ રેસ્ક્યુ ટીમ દ્વારા આ કપિરાજનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેમાં 25,000 વોલ્ટની ઇલેક્ટ્રિસિટી બંધ કરાયા બાદ રાતના 2 વાગ્યાથી 2:20ની વચ્ચેનો સમયગાળો, એટલે કે ફક્ત 20 મિનિટની બંધ રહેતી લાઇનની અંદર જ આ જાબાઝ રેસ્ક્યુઅરો અને રેલવેના જાબાઝ કર્મચારી દ્વારા આ કપિરાજને નીકળવા માટેની એક જગ્યા કરી આપવામાં આવી, જે બાદ આજ રોજ સવારમાં કપિરાજ પોતાની રીતે કરેલી જગ્યામાંથી નીકળી ગઈ, તેનો દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યો.
મારું નામ HK Shah, station superintendent, Barejadi Nandej railway station.
બરાબર છે.
આજે સાંજે અમારા ઓએચઈ ઇન્સ્ટોલેશનમાં જે પેલો માસ્ટ આવે ને જે, તેમાં એક વાંદરો ઘૂસી ગયો.
હા હા
એટલે વાંદરો ઘૂસી ગયો એટલે ધારો કે એ વધારે મહેનત કરીને બહાર નીકળે ને કંઈક ચાલુ ટ્રેનમાં ઓએચઈ પર અમારી જે એન્જિનને વીજળી સપ્લાય કરે એ તાર પર પડે તો મોટી જાનહાનિનું નુકસાન થાય. એટલે અમે પરિસ્થિતિની તાકીદે લઈને પછી ડબ્લ્યુસીસી બોડકદેવને જાણ કરી હેલ્પલાઇન નંબર પર. તેમાંથી આનંદભાઈ, સ્મિતભાઈ, કાર્તિકભાઈ, નિકુલભાઈ એ બધા ટાઈમસર આવી ગયા અને એ લોકોએ ઘણી મહેનત કરી અને અમારા ઓએચઈ સ્ટાફ આવી ગયા અને તરુણભાઈ,
નામ? તરુણભાઈ. તુષારભાઈ.
તુષારભાઈ, એના એ બધાએ સારી એવી મહેનત કરી.
લગભગ અમને આ કામગીરી કરતા 3 એક કલાક જેવો લાગ્યો.
હા, 3થી 4 કલાક લાગ્યા.
તમારા ત્યાંથી જે મેઇન પાવરનું જે હતું અને એ પાવર બંધ થાય ને અમારી કામગીરી ચાલુ થાય, ચાલુ થાય, બંધ થાય, ચાલુ થાય, બંધ થાય.
હા હા
તુષારભાઈની બી મહેનત સારી છે.
ના ના, સારી.
અને તમારા જે બી જે લોકોની કામગીરી બી સારું. અમારા તરફથી બી તમને કોઈ બી એવું નથી કે ભાઈ, અમે મદદ નહીં આપી. અમે ગમે તેટલા અત્યારે રાતનો 2:40 થઈ છે અને ત્યાંથી તમારા ત્યાંથી કંટ્રોલમાંથી 2:20 સુધીનો ટાઈમ આપ્યો હતો, 2થી 20-25 મિનિટનો.
ના ના, તમારા સાથ સહકાર વગર આ કામ પાર પડત નહીં. તમે એ ટાઈમમાં પૂરું પાડ્યું.
અને એ ટાઈમ સુધી અમે વેઇટ કર્યું અને તમારું કામ જે હતું સક્સેસફુલ, જે જાળીનો હતો એ ખુલ્લો ખુલ્લો રસ્તો અમે તમને કરી આપ્યો. હવે તમારે કાલે જે જાળી જે પેક કરવાની એ તમારે અમને વાંદરું જાતે નીકળી જશે. આભાર.
સૌથી તો હું પશ્ચિમ રેલવે તરફથી આપ સૌનો આભાર માનું છું. આપ તમારો કિંમતી સમય ફાળવીને સારું કામ કર્યું છે, એક માનવતાનું કામ કર્યું છે, પ્રાણીનું કામ બચાવવાનું કામ કર્યું છે અને રેલવે માટે પણ બહુ મહત્વનું કામ કર્યું છે. અને આવા વધારેમાં વધારે સારા સારા કામ કરે જાઓ, તમારું નામ સારું આ થાય એવી ભગવાનને પ્રાર્થના.
તમારી સારી એવી મહેનત રહી અને ભાઈ સારી.